વડોદરામાં ત્રણ ગણપતિ પંડાલમાં મૂર્તિ ખંડિત કરવામાં આવી. રાજમહેલ રોડ અને દાંડિયા બજારના ત્રણ ગણેશ પંડાલની આ ઘટના છે. ગણેશજીની પ્રતિમા ખંડિત કરાતા સ્થાનિકોમાં ભારે રોષ છે. ચોરીના ઈરાદે ઘૂસેલા શખ્સે ગણપતિજીની મૂર્તિને ખંડિત કરી. શહેરમાં એક સાથે ત્રણ ગણેશ પંડાલમાં મૂર્તિઓ ખંડિત થતા લોકોમાં રોષ છે. પોલીસે સીસીટીવીના આધારે આરોપીને ઝડપીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
જેણે પણ આ કૃત્ય કર્યું છે એ ક્યારેય ચલાવવામાં નહીં આવે. આટલું સરસ વાતાવરણ ગણપતિ બાપામય થઈ રહ્યું છે ત્યારે આ શાંતિને દોડવાનું કોઈ જાણીને કૃત્ય કરી રહ્યું હોય એમ છે. રાત્રે ચારથી પાંચની વચ્ચે આ ત્રણ જગ્યાની મૂર્તિ અંદર સીસીટીવી કેમેરામાં લઈને જતા અને આવતા બંને દેખાય છે. ખૂબ ગંભીર બાબત છે. એક પોલીસને પણ ચેલેન્જ થાય છે કે ખાડિયાપોર્ટ બેની સામે જે આ મૂર્તિ ખંડિત થઈ છે એની સામે જ પોલીસ એસીપીની ઓફિસ છે, તો કેમ આવો બનાવ થાય? હોમગાર્ડવાળા જ્યાં ફરે છે ત્યાં દરેક મંડળોએ રાત્રે રહે એવી મારી સીપી સાહેબને વિનંતી છે.
દાંડિયા બજાર ખાતે શ્રી રણછોડ યુવક મંડળની મૂર્તિ કોઈ રાતના સમયમાં કોઈ આવીને આ મૂર્તિ ખંડિત કરીને જતું રહ્યું. સવારમાં વહેલી જ્યારે આરતી કરવા આવ્યા ત્યારે જોયું મંડળના છોકરાઓએ અને તાત્કાલિક ધોરણે આ મૂર્તિ બદલી અને બીજી મૂર્તિની સ્થાપના કરી હતી. મારું લોકોને એક જ નિવેદન છે કે આ જે બી કરી રહ્યું છે કૃત્ય ચોરીના ઈરાદે નથી કરતું. આ મૂર્તિ ખંડિત કરી અને આપણા જે ગણેશજી છે એને ખંડિત કરે છે અને સ્થાપનાની મૂર્તિ તમારી તમે સ્થાપનાની મૂર્તિ હટાવે છે અને જે મેઇન મૂર્તિ છે એ મૂર્તિને હાથ કાં તો સૂંઢ આવું તોડીને જતો રહે છે. આની અંદર કોઈ ચોરીનો બનાવ બન્યો નથી. નોર્મલ પચાસ સો રૂપિયાની વસ્તુ ચોરીની થયેલી છે, એટલે એ કંઈ ચોરીનો બનાવ નથી. પણ મારી નમ્ર વિનંતી છે મંડળો કે રાતના સમયે બી આપણે મંડળના છોકરાઓ મંડળની અંદર જે રાતના જે સૂઈ જાય તો જેથી કરીને આવો કોઈ બનાવ ના બને.